સુરતમાં વધુ એક હત્યાનો બનાવ. પૂણાગામ વિસ્તારમાં ભાણિયાએ મામાને મોતને ઘાટ ઉતાર્યા. પોલીસે એક સગીર સહિત ચારની ધરપકડ કરી છે. ભાવનગરના નસીબપુર ગામમાં રહેતી યુવતીને તેના ફઈના દીકરો લગ્નમાં સાત દિવસમાં ભગાડીને સુરત લઈ આવ્યો હતો. ત્યારબાદ બે ભાઈઓ દીકરીને લેવા માટે સુરત આવ્યા હતા. દરમિયાન ભાણિયાએ બે મામા અને તેના એક પુત્ર પર હથોડા સહિતના હથિયારોના ઘા મારીને એક મામાને મોતને ઘાટ ઉતાર્યા. યુવકને ગુસ્સો આવતા હત્યા કરી હોવાની વિગતો સામે આવી છે.
બંને પક્ષના ફરિયાદી તેમજ આરોપી બંને એક જ જ્ઞાતિના હોય, બોલાચાલી થતાં ઉશ્કેરાટમાં આવી જઈ આ કામના આરોપીઓએ પોતે ત્યાંથી લાકડી તેમજ પાઇપ અને છૂટા પથ્થર મારી અને આ કામના ફરિયાદીના મોટા બાપાને માથાના ભાગે ગંભીર ઈજા કરેલી અને તેઓ મરણ ગયેલા અને ફરિયાદીના પિતાશ્રીને પણ આ મારામારી દરમિયાન માથાના ભાગે ઈજા થયેલી અને ફરિયાદીને પણ હાથના ભાગે લાકડું વાગવાથી ઈજા થયેલી. અને આ કામે તાત્કાલિક પૂણા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધવામાં આવેલો તેમજ ગુનાના કામે ચારેય આરોપીઓને પોલીસે ડિટેન કરી લીધા છે. તેમની ધરપકડની કાર્યવાહી ચાલુ છે અને વૈજ્ઞાનિક ઢબે તપાસ હાથ ધરવામાં આવી છે.